જો તમે મિનરલ વોટર પાણી પીવાના શોખીન હોય તો બોતલ લેતી વખતે ચેક કરીને લેવી. પાલનપુરમાં લોકો મિનરલ વોટરની બોતલો ઘરે બેઠા મંગાવતા હોય છે. આજ રોજ પાલનપુરમાં મિનરલ વોટરના ગ્રાહકને બોતલમાં જળચર પ્રાણી જોવા મળ્યું હતું, ત્યારે ગૃહિણીએ ડરી જતા બોતલને ખોલી પણ નહોતી. મિનરલ વોટર સપ્લાયરની ગંભીર બેદરકારી સામે સવાલો ઉઠ્યા હતા. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ગૃહિણી. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ઓકે. પાણી ક્યાંથી લાવો છો અને કેટલા સમયથી લાવો છો?
હા, દોઢ દોઢ વર્ષથી લઈએ છીએ પાણી. બિસ્લેરી મહેન્દ્રભાઈ ચૌધરી છે, એમના જોડેથી એ લઈએ છીએ. પણ આ આજે બોટલ મૂકીને ગયા એટલે એમાંથી સાપનો કણો દેખાણો તો આજુબાજુવાળાને દેખાડ્યો. ખોલ્યો નહીં, મેં બોટલ નહીં ખોલી, કેમ કે એમાં દેખાતો જ હતો, પૂણા ફૂટ જેટલો દેખાતો હતો. પછી ખોલી નહીં બોટલ, હાપનો કણો અંદર. પછી એ લઈ પેલા આવ્યા, એ બોટલ લઈ ગયા.
ઓકે. કોણ છે આ બોટલવાળા ભાઈનું નામ શું છે?
મહેન્દ્રભાઈ પાણીવાળા, જય ગોગા.
બરાબર. એટલે છેલ્લા એક વર્ષથી, એક દોઢ વર્ષથી લો
હા, એક દોઢ વર્ષથી લઈએ છીએ.
અને આજે સાપનો કણા જેવું દેખાયું?
હા, આજે બપોરે મૂકીને ગયા ને 3 વાગ્યાની આસપાસ, તો પછી મેં કીધું પાણી ભરું બાટલામાં, પણ દેખાણું, મેં કીધું છે અંદર સાપનો કણો છે, તો ખોલ્યો જ નહીં મેં બોટલ.
ઓકે. શું માંગ છે તમારી?
મારી માંગ શું કે આ તો ઠીક, હું એકલી ઘેર રહું છું ને મારે પાણી પીવા માટે મેં જોતું હતું તો મેં આ મોંએ બાટલો લઈ જતી હતી, તો એમાં જોયું મેં, પછી ના ખોલ્યો. અને આ કદી મેં પીધું હોત અને મને કોઈ થઈ ગયું તો હું તો ઘેર રહું છું, તો મારે શું દશા થોત? ને મારા છોકરા નાના છે, મારા ફેમિલી છે, એ લોકો પીધું અને કોક કોકને થઈ જાય તો કોણ જવાબદારી લે? એટલે જે સરકારને આગળ પગલાં ભરવા હોય એ ભરે.
ઓકે. શું નામ?
શાંતાબેન મોદી.